પંચમહાલના શહેરા વાઘજીપુરા ચોકડી પાસે પસાર થતા હાઈવે માર્ગ ઉપર અકસ્માત સર્જાયો હતો. ગાડી અને કાર વચ્ચે અકસ્માત થયો હતો અને કાર ચાલકે બમ્પ આવતા બ્રેક મારી દેતા ગાડી કાર સાથે અથડાઈ હતી અને ડિવાઈડર કૂદીને બીજી તરફના હાઈવે ઉપર પલટી ખાઈ ગઈ હતી. જોકે સામેના ગોધરા તરફ જતા હાઈવે ઉપર કોઈ વાહન પસાર ન થતું હોવાથી મોટી ઘટના બનતી અટકી ગઈ હતી. અકસ્માતમાં ગાડીના ચાલક અને ક્લીનરને ઈજા પહોંચી હતી અને શહેરાથી ગોધરા તરફના હાઈવે માર્ગ અકસ્માતને લઈ ટ્રાફિક જામ પણ થયો હતો.
ना वही आगे ओवरटेक किया है कार वाले ने। कार वाले को बचाने के चक्कर में उसको आगे स्पीड ब्रेकर दिखा, उसने स्पीड ब्रेकर पे एकदम ब्रेक लिया इमरजेंसी। उसको बचाने के चक्कर में मेरी गाड़ी डिवाइडर में लगी, डिवाइडर में लग के गाड़ी पलटी।